જંગલી પિક્ચર્સ હવે પોતાની નવી ફિલ્મ હક લઈને આવી રહ્યું છે. 7 નવેમ્બર 2025ના રોજ હક ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. ત્યારે આ ફિલ્મમાં યામી ગૌતમ અને ઇમરાન હાશમી એક સાથે પ્રથમ વખત જોવા મળશે.
રાઝી, તલવાર અને બધાઈ દો જેવી ફિલ્મો માટે પ્રસિદ્ધ જંગલી પિક્ચર્સ હવે પોતાની નવી ફિલ્મ હક લઈને આવી રહ્યું છે. આ ફિલ્મ એક એવી માતાની કહાની છે જે સિસ્ટમ અને સમાજ સામે પોતાના હક માટે લડે છે. ફિલ્મ એક ઐતિહાસિક સુપ્રીમ કોર્ટ કેસ પરથી પ્રેરિત છે અને બતાવે છે કે હિંમત, જ્ઞાન અને સત્યથી કોઈ પણ પરિવર્તન લાવી શકાય છે. તેની કહાની 1980ના દાયકાની છે, પરંતુ તેના મુદ્દા આજે એટલા જ પ્રાસંગિક છે. યામી ગૌતમ કહે છે કે આ ફક્ત શાઝિયાની નથી, પણ તમામ એવી સ્ત્રીઓની કહાની છે જેમને હંમેશા ચૂપ કહેવામાં આવ્યું છે. આ પાત્ર ભજવવું મારા માટે સન્માનની વાત છે. જ્યારે ઇમરાન હાશમી ફિલ્મમાં તેના પતિ અને વકીલની ભૂમિકામાં છે. તે કહે છે કે જ્યારે હું આવી સ્ક્રિપ્ટ વાંચું છું ત્યારે પહેલે હું તેને એક એક્ટર તરીકે જોઉં છું, પરંતુ આ ફિલ્મમાં પહેલીવાર મને એક મુસ્લિમના દૃષ્ટિકોણથી પણ જોવું પડ્યું. જ્યારે તે ઐતિહાસિક કેસની વાત આવે છે ત્યારે આખો દેશ બે ભાગમાં વહેંચાઈ ગયો હતો. એક તરફ ધર્મ અને વ્યક્તિગત આસ્થા હતી અને બીજી તરફ બંધારણીય તથા સમાન અધિકાર. આ ફિલ્મના નિર્દેશક સુપર્ણ એસ વર્મા કહે છે કે આ ફક્ત એક કોર્ટ ડ્રામા નથી, પરંતુ તે અવાજની કહાની છે જેને કારણે આખો દેશ હચમચી ગયો. એક સ્ત્રીની હિંમત અને આત્મસન્માનની કહાની છે. ફિલ્મમાં વર્તિકા સિંહ, શીબા ચડ્ડા, દાનિશ હુસેન, અસીમ હદગંડી જેવા શ્રેષ્ઠ કલાકારો પણ છે. આ ફિલ્મ અનેક મહત્વના પ્રશ્નો ઉઠાવે છે. આ ફિલ્મ 7 નવેમ્બર 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે.